હેલો ખેડૂત દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 18/9/2024ને બુધવારના રોજ તમને તમામ જણસીઓના હરાજીના ભાવ જણાવીશું. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરજો. Thank you મિત્રો. 39 નંબર 844 રૂપિયા.
50.
આકો આકો સુપર નહીં આવે.
50.
850
હાલો ચાર કટા લેજો.
ડેમેજ વાળું.
હાલો તો ભાવ કાઢ્યા જેવું છે.
51
51, 52, 52, 53, 54, 55, 56, 60,
અરે 60 62 હાલ ભાવ કાઢવા છે.
871 રૂપિયા સુપર સોયાબીન 871. 3192 રૂપિયા કાશ્મીરા તલ 3192.
સામે જ દેખાય છે.
2130 રૂપિયા મીડિયમ માલ 2130 રૂપિયા.
61 રૂપિયા મહેમાન કઈ.
2461 રૂપિયા સુપર માલ 2461. 2238 રૂપિયા.
2238.
નબળો માલ.
11 સરદાર વાંહે બે નંબર.
એના જ હતા.
1592 રૂપિયા.
હાલો એક કટો લઈ લ્યો.
870 રૂપિયા સુપર સોયાબીન.
ચોત્રી હાલ ને.
3400.
હા.
એક કટ.
સુપર કાળા તલ.
44 હાલ.
એમ આવશે જ નહીં. હાલો.
51 હાલ.
51.
હાલો રાજુભાઈ.
અરે એક તો હાલ ભાવ કાઢવાના હતો.
હાલો હાલો હાલો. જોવે કેડી જોવે.
હાલો ક્યાં મામા?
જોવે કેડી.
3550.
હાલો હાલો કેડી માલ સુપર છે, જોવો તો ખરી.
3555.
You
55.
હાલો.
3555માં મનીષ કુમાર.
3555 રૂપિયા સુપર કાળા તલ 3555.
રૂપિયામાં આવવાનું.
2488. 2488માં શક્તિ.
2488 રૂપિયા સુપર તલ. તલમાં બજારો ઢીલી છે.
હું નીકળો, આ હું નીકળો.
હાલો, 2323, 23 માં કામધેનુ.
2323 રૂપિયા મીડિયમ માલ, 2323.
હાલો સાહેબ, 10. 52, 53, 54, 52, 52, 53.
53. 54 કરને.
54, 55, 56, 57, 58, 59, 60, 61, 59, 24 59, 24 59 માં સરદાર.
હાલો.
2459 રૂપિયા, 2459.
ભલે છે ને હોય એના.
80.
80, 80 માં મેમન.
2480 રૂપિયા સુપર માલ, 2480.
બે નંબર લઈ લે.
ભાવે ઉપાડી હાલા.
95, 1695, 1695 શ્રી રાજ.
નીચે ખીચડી થઈ ગયા.
1695 રૂપિયા.
બે.
નબળો માલ, 1695 રૂપિયા.
હેઠેથી લે લા તું.
1301, 2, 1302, 3, 4,
ધાણા લાઈવ હરાજી.
બસ.
હા, શું છે?
20, 21, 21માં શ્રી રાજ, 1321 ભાઈ.
1321 સુપર ધાણા, 1321 રૂપિયા.
એની બે 90, 95, 96, 99,
95. 99 કર ભાગી જાવ.
હારો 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 સુપર.
99 માં મેમન નો નો નો.
1299 રૂપિયા ધાણી, 1299.
આઠ વાળો નથી એમાં.
99, 1300, 1300 માં મેમન.
1300 રૂપિયા ધાણી, 1300 રૂપિયા પૂરા.
30, 1334, 1334 માં મેમન.
હાલ ભાણા થોડુંક ઘટે છે. 1334 મહેમાન, હાલો આ 34 ગુણી લેજો.
1334 રૂપિયા ધાણી, 1334 રૂપિયા.
હોય.
31, 31, 31માં શ્રી રાજ.
1331 રૂપિયા.
1331 શ્રી રાજ. હાલો બે ભાઈ લખી લેજો.
10 માં મનીષ કુમાર.
510 રૂપિયા લોકવન, 510 રૂપિયા.
હવે ભાવ કાઢ નાખો. 29, 30, 29, 29માં
હવે દઈ દે ને ખાવા તો થાય.
529 રૂપિયા, 529 રૂપિયા.
દિગે.
લે આવો દે, દઈ દે.
85, 86, 87, 88, 86, 87,
હાલો કે ભાઈ, સારું છે, હાલો.
96.
96, 96, 96માં મહેમાન.
ચોકડી.
496 રૂપિયા લોકવન, 496.
બિલકુલ.
ચોખ્ખો માલ કઈ ચોખ્ખો માલ આવ હવા ઉડાડેલો.
3000.
ખખડે જોવો તો ખરા.
લસણ.
10, 20, 30, 3100, 3200, 10, 3200,
3100. હાલો હાલો, સારું છે. અરે માલ સુપર છે, સીધો માલ લે.
3200, 3200 3200, 3200, 5,
કેટલા થયા? એક.
50.
50,
51.
3300.
3300,
લસણ સુપર મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં.
હાલો હાલો, સારું છે.
3300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 3500, 5, 3500,
250 નો કિલો હાલશે એટલા છે. દઈ દે. હાલો હાલો, સારું છે, સુપર માલ છે, પ્રીમિયમ માલ.
3500, 3500 માં લખો મનીષ કુમાર.
થઈ ગયા ભાવ હવે.
3500 રૂપિયા લસણ, 3500 રૂપિયા પૂરા.